Ahmedabad શહેરમાં પણ અંગ દજાડતી ગરમીનો કહેર યથાવત છે. શહેરમાં મંગળવારે સિઝનની સૌથી વધુ પિસ્તાળીસ પોઈન્ટ બે ડિગ્રી ગરમી નોંધાઈ. એન્ટીસાયક્લોનિક સર્ક્યુલેશનની અસરથી છેલ્લા બે થી ત્રણ દિવસ શહેરમાં ભેજનું પ્રમાણ બાર ટકા સુધી ઘટી ગયું છે, જેના કારણે બપોર પછી ગરમીની સાથે અસહ્ય બફારો પણ વર્તાઈ રહ્યો છે. બપોરે અગિયાર વાગ્યાથી જ અસહ્ય તાપ, ગરમી અને ઉકળાટ શરૂ થઈ જાય છે, જેથી બપોરના સમયે હીટવેવ અને બીમારી કરી બીમાર કરી દે તેવા તાપથી બચવા લોકો માર્ગો પર દેખાતા નથી. બપોરના સમયે તો માર્ગો સુમસામ દેખાય છે અને હજુ પચીસમી સુધી હીટવેવની શક્યતા છે. હજી આગામી ચાર દિવસ અમદાવાદમાં ગરમીનો પારો પિસ્તાળીસ કે તેનાથી વધુ રહેવાની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. આ તરફ મનપાએ વિવિધ એનજીઓ સાથે મળીને આઠસો પાંત્રીસ પાણીની પરબ શરૂ કરી, તેમજ બાવીસ ગાર્ડનમાં ચાર હજાર સાતસો દસ છાશના પેકેટ્સનું વિતરણ કર્યું. વીસ મે હીટ સ્ટ્રોકના જુદી જુદી હોસ્પિટલમાં સત્તર કેસ નોંધાયા છે. તો અમદાવાદમાં રેડ એલર્ટ કોર્પોરેશન તરફથી જાહેર કરવામાં આવ્યું. કોર્પોરેશનના આરોગ્ય વિભાગે એમ પણ કહ્યું છે કે કામ સિવાય બહાર ન નીકળવું, જેથી કરીને સનસ્ટ્રોક ના લાગે. ખાસ તો બપોરે બારથી ચાર વાગ્યા સુધી બને ત્યાં સુધી બહાર ન નીકળવું તડકામાં. ઓઆરએસનું વિતરણ પણ થઈ રહ્યું છે. કચેરીઓમાં, અલગ અલગ વિસ્તારોમાં ઓઆરએસનું વિતરણ કરીને લોકો ડિહાઇડ્રેટ ન થાય તેનું ખાસ ધ્યાન રાખવામાં આવ્યું છે. બાંધકામ સાઇટ માટે પણ સૂચના જાહેર કરવામાં આવી છે. જે પણ કન્સ્ટ્રક્શન સાઇટ્સ છે ત્યાં કામ કરતા મજૂરોને બપોરના સમયે કામ બંધ રાખવા માટે કહેવાયું છે. પ્રાણીઓ માટે પણ ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે. અમદાવાદના કાંકરિયા ઝૂ કે જ્યાં પ્રાણીઓ આટલી અસહ્ય ગરમીમાં ઠંડક અનુભવી શકે તે માટે ખાસ વ્યવસ્થા કરાઈ છે.